Gujarat Bulletinમાં આપનું સ્વાગત છે. અમદાવાદમાં જગન્નાથજીની જળયાત્રા ઉત્સવ થકી આરંભ થયો. અષાઢી બીજ ભગવાન જગન્નાથજીના નગરચર્યાનો ભક્તો માટે અવિસ્મરણીય અવસર. આ વર્ષે અમદાવાદમાં ઉજવાશે એકસો અડતાલીસમી ભગવાન જગન્નાથજીની રથયાત્રા, જેની શરૂઆત થતાં જળયાત્રા ઉત્સવ થકી આરંભ થયો. અમદાવાદમાં એકસો અડતાલીસમી રથયાત્રા માટેના પરંપરાગત વિધિ વિધાન શરૂ થઈ ગયા છે. આજે જળયાત્રાથી તેનો શુભારંભ થયો. સવારે દસ વાગ્યે ભગવાનનો મહાજળાભિષેક કરવાનો શુભ મુહૂર્ત હતું અને બપોરે બાર વાગ્યે મંદિર પરિસરમાં મહાપ્રસાદનું આયોજન કરાયું હતું. ભગવાન જગન્નાથજીના મંદિરેથી ચૌદ ગજરાજ, એકસો આઠ કળશ, ધજા, પતાકા સાથે સજ્જ ભક્તો અને ઢોલ નગારા અને કરતબો સાથે જળયાત્રા સાબરમતી નદી કિનારે જવા નીકળી હતી. ત્યારબાદ ભૂદરના આરે જળયાત્રા પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું અને સાબરમતી નદીમાં પહેલા ગંગા પૂજન કરવામાં આવ્યું હતું. નદી તટ પર બ્રાહ્મણો અને ઉપસ્થિત સંતો દ્વારા પૂજા અર્ચના કરવામાં આવી હતી. ત્યારબાદ એકસો આઠ કળશને બોટ દ્વારા નદીમાં લઈ જવાયા હતા, જ્યાંથી સાબરમતી નદીનું પાણી લાવવામાં આવશે. એકસો આઠ કળશમાં સાબરમતીનું જળ ભરીને વાજતે ગાજતે યાત્રા ફરી પરત મંદિરે પહોંચી હતી, જ્યાં સાબરમતીથી લાવેલ એકસો આઠ કળશ દ્વારા ભગવાનને સ્નાન કરાવાયું હતું અને બાદ ભગવાનનું દૂધ, કેસર, પંચામૃતથી સ્નાન કરાવીને જલાભિષેક કરાયો હતો. આ પરંપરા વર્ષોથી ચાલી આવી રહી છે. આ ઉત્સવનું આયોજન અનેક ભક્તો, સંતો, મહંતો અને રાજ્યના મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવતું હોય છે. ભગવાનના સ્વાગત માટે આંબેડકર હોલથી ભગવાન રણછોડરાય મંદિર સુધી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. લગભગ ત્રણ હજાર ભક્તોએ ભાગ લીધો હતો. મંદિરની આસપાસના રસ્તાઓ પર સુંદર રંગોળી બનાવવામાં આવી હતી. આ પ્રસંગે શહેર મેયર પ્રતિભાબેન જૈન, ધારાસભ્ય કૌશિક જૈન, ઇમરાન ખેડાવાલા સહિત અગ્રણીઓ અને પસંદગી પામેલ યજમાનો, અખાડાઓના કરતબકારો, ભજન મંડળીઓ, ધજા પતાકા સાથે ભક્તો મોટી સંખ્યામાં ઉમટ્યા હતા.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ મંદિર ટ્રસ્ટ, ભાવિ ભક્તો, અમદાવાદ પોલીસ દ્વારા ખૂબ ડિટેલ્ડ પ્લાનિંગ પૂર્વક શરૂ કરવામાં આવી છે. છેલ્લા અનેક દિવસોથી અમદાવાદ શહેર પોલીસ અને વિવિધ વિભાગો દ્વારા રથયાત્રામાં વધુમાં વધુ ભાવિ ભક્તો ભગવાન જગન્નાથજીના દર્શન કરી શકે તે પ્રકારની વ્યવસ્થાઓ માટેનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આજે એક હાઈ લેવલ બેઠક જગન્નાથજી રથયાત્રાનું આયોજન માટે કરવામાં આવી હતી. બે કલાક સુધી ચાલેલી આ બેઠકમાં સંપૂર્ણ વ્યવસ્થાઓ, વધુમાં વધુ ભાવિ ભક્તોને સુવિધાઓ સાથે વધુમાં વધુ ટેકનોલોજીનો ઉપયોગ બી સોશિયલ પોલીસિંગ જોડે કરી શકાય તે દિશામાં આવનારા દિવસોમાં કામગીરી કરવામાં આવશે. આભાર.